સ્પોર્ટ્સ ક્લબના હજારો મેમ્બર્સની સર્વિસ રિફંડ ક્લબ આનાકાની અમદાવાદ ત્રીસ મે હજાર ચોવીસ અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલી સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાત તેના મેનેજમેન્ટના જોહુકમી ભર્યા વર્તન અને મનસ્વી વર્તનના લીધે ક્લબના મેમ્બર્સના રોષનો ભોગ બની છે ક્લબને તેના સભ્યો પાસેથી એકત્રિત કરેલા ચાર્જિસ પર સર્વિસ ટેક્સ ચૂકવવાની જરૂર નથી એવા સુપ્રીમ કોર્ટના ચુકાદાની પણ સ્પોર્ટ્સ ક્લબનું મેનેજમેન્ટ અવગણના કરી રહ્યું છે હજારો મેમ્બર્સને તેમણે ચૂકવેલા સર્વિસ ટેક્સ આ સ્પોર્ટસ ક્લબ નવરંગપુરા ખાતે આવેલી છે અને એમાં બે હજાર સત્તર થી સુપ્રીમ કોર્ટ સાહેબનો એક ચુકાદો આવ્યો હતો સરકાર શ્રી કે જે બી ક્લબો હોય આ તો બીજું બી એક વધારાની વાત કરું કે આ ઇન્ડિયાની બધી ક્લબો લાગે છે અને એની અંદર આ ચુકાદામાં કે જેને સર્વિસ ટેક્સ ભર્યો હોય સભ્યોએ તમામ સભ્યોનો સર્વિસ ટેક્સ પરત કરવો એટલે સરકારશ્રીએ સ્પોર્ટસ સ્પોર્ટ્સ ને પરત કરી દીધો બે હજાર સત્તરમાં વ્યાજ સાથે અને આજે બે હજાર ચોવીસ થઈ છે પણ હજુ સુધી સભ્યોને પૂરેપૂરો સર્વિસ ટેક્સ મળ્યો નથી એની આ ફરિયાદ મારી પાસે આવી એની હું આ લડત ચલાવું છું અને તમામે તમામ દસ કરોડ રૂપિયા આશરે આવ્યા છે

એટલે એમાં કોઈ જાતના ચાર્જિસ એ અલગ નથી અને એમાં કોઈ લે વેચ કે ખરીદ વેચાણનું નથી એટલા માટે થઈને એમને સર્વિસ ટેક્સમાંથી બાદ આપો એટલે સરકારશ્રીને આદેશ કરીને તમામ સર્વિસ ટેક્સ તમામ ક્લબોને પાછો મળી ગયો છે એમાં દસ કરોડ રૂપિયા સ્પોર્ટ્સ ક્લબને મળ્યા હતા એને વ્યાજ સાથે મળ્યા છે એટલે સ્પોર્ટ્સ ક્લબે વહેલામાં વહેલી તકે આઠ હજાર પાંચસોના મેમ્બર હતા એ જે દરમિયાન સર્વિસ ટેક્સનું ચાલતું હતું ત્યારે એટલે આઠ હજાર પાંચસો સભ્યોના એ રૂપિયા છે અને આઠ હજાર પાંચસો સભ્યોને માન સન્માન સાથે પરત કરવાના છે ક્ષક સમિતિ બનાવામાં છે આઠ હજાર પાંચસો મેમ્બર છે મોટી સંખ્યામાં છે અમે ત્રણસો થી ચારસો જણ આમાં લાગેલા છે